આવી આપણે સારું છે કે ને રાતનો કલાક હોયનો ટાઈમ મળે છે તાય બે હાથ તો.
ઓવે, એ તો આપણે છે એટલે બે કે છોકરા તો બેસે નહીં.
ઉલા ઉલા પ્રેમદીની રે ને ઈ તો વળી કેમ આખો દાડો કામ કર કર જ કરે.
હમ હમ. પેલો પરખો ઈ ખેતરમાં છે અત્યારે.
હમ અલા એ તો દારૂ પીને રખડતો નહીં, ટેન્ટો મિલ નથી ખેતરમાં
અલે આ તો ઈચ્છા થઈ ગયો, ગોટા ખાવાનો પ્રોગ્રામ રાખ્યો આપણે, રાખો
ક્યાં ને એટલે પણ અત્યારે પણ અત્યારે બધાને કેવું એ પડે ને.
તાન અત્યારમાં મજા આવશે.
આ તો એક નંબરનો કાળિયો લેટવો છે, કી કર હે કાળો પણ આપણે બધાને અત્યારે તો ભેળા જેવી રમત કરવા.
એમ કો આ હા, એમ કો આપણે પતંગ કે છે ને, આપણે ઝાડ ઝાડ બનાવે ને બી તો પતંગ અંદર સોટા સોટા.
હા એમ તો ના ચાલે પણ આપણે એકલા એકલા ખાય એવું તો ના બનવું જોઈએ. આપણા ભાઈને બુડા કેવું પડે બધાને.
એમ કો એરા આપણે ઝાડ ઝાડ બનાવે તો એરા ભાગ પડાવવા પછી આપણા જ ભાગમાં કશું નહીં આવતું.
ઈ સારી વાત, ઈ સારી વાત.
હમ
તો વડા આપણે કેવું તો પડે કે નીરે બિચારા પ્રોગ્રામ કઈ રાખે ને તો આપણને બોલાયા વગર નહીં રહેતા, એટલે એવું તો ના કરે.
તો બોલાવશે, તો બોલાવશે.
કાળો તારા જેવો તો લેટવા કોઈ નહીં, એકલો એકલો ખાવા ચાં બચ્ચાને ઉલેને હાદવા કે નહીં?
શું કીધું
ઈ તો કીધું ઈને હાદવા પડે.
તે? હાલો,
હાર તો ઈને હાદ ફોન બંધ કરો તો આપણે પ્રોગ્રામ એમ કરો, અમારે ઘર ચીડી રાખા આપણે.
એવું કરો તને તમારે ઘર ચેડા હેડો.
હાડો લ્યો તે હું ભાઈને બધાને ફોન કરું, તમે અમારી પ્રોગ્રામ કરો.
હા હા,
તમે છે કે નહીં ફટાફટ લેધણા ભાજી બાયડી અત્યારે તો નહીં હાલે કો તમારે કરી લીયા તમારે બાયડી થોડી ને તારી હાલ છે ભાઈ. એટલે અમારા ક્ષેત્રમાં ક્યાંકથી છે કે ને તે ભાજી ભેળા કરીને રાખો અને હું હાદી લાવું.
તો
વહણ તો મારી પડ્યા છે આપણી ઉપર, પણ તોય તોયા વગર નહીં હું હાથે હાથ કોણ તો તો નહીં હું.
આપણે પેલાની ટીમ જેવી હતી હે સવાજી, પેલાની આપણે ટીમ જેવી હતી, બધા ભેગા થઈને કેવું આયોજન રાખતા.
હા એટલે રમણ ભમણ બધું કરી લેશું એણે ધોરણ લીધો ફટાફટ હું પ્રેમદીને ફોન કરી લાવું.
હું તો બધા દોઢિયા ના તો હું તેલને બેલ ઉગાડી નાખું, બધું ગોટા ઉતારા ચાલુ કરું.
હાલો પ્રેમદી, આપણે કરચીડી ગોટાનો પ્રોગ્રામ રાખ્યો, અહીંયા આવી જા ફટાફટ. હારે પરખાન કહેતા આવી એ. હાલો રામદી, મારે કરચીડી આવી દાદી ફટાફટ, એ પ્રોગ્રામ રાખ્યો ગોટાનો.
હા બોલો. સારું.
હારે
ફોન કર્યો તો મારો કાળુજી લેટો હતી ગોટન.
એટલે એક નંબરના શોન બી લેટવા છે એટલે તો આયોજન રાખ્યું છે. અને પૈસા તો એ ખાશે બધાને પૈસા આપવા પાઈ લઈશ.
હોય હોય
લાગે પૂરે પૂરે ઈ લુખવાડ છે આપણા ગામની ને આયોજન રાખ્યું પણ પૈસા આપવા પછી લેવાના, બાકી લાયા છે ગલેથી પોતે.
હોય મારા બેટા.
એટલે પૈસા તો લેટવા છે રૂજે એક નંબરના લેટવા, એ વાત જ ના થાય. એ લેટવામાં તો વાત ક્યાં અહીંયા થાય છે.
હારો હેડો તો વાહ.
તારે આપણે ના જ રાખે ને બીજે ક્યાં બોલો.
એક ઘણ ઉતરે ને આપણે ખાઈને દોડી હેડ છે, ચાલે ને?
માર તો આનો મોટામાં કાલો પૈસા છે નાલવા રેવા.
પરખાદી ઓનો નોનો ના કાતો ને કાંઈ મળી જશે પાછું.
હું તો મોટામાં કાલી એકલો બોલી છે.
ઈ વાત તો ઠોક દઉં પરો.
એટલે હું તો આ ઠોકવાનો જ છે ને.
હોય હેડ તો હેડ જાવ ના ફારા બધા ખાઈ જાય ને તો પછી લેટો.
એનું પતિ થાય એટલે મને તો મેલવા જ ના આનું એનું સમાધાન પતિ થાય, મેં મારે કરી તો કાળું દીની લોહી પી જાય, મારે શું કરું? બધી મકા મારે ફસીને રહેવાનું છે, જિંદગી ફસીને રહો. શું તકલીફના મોડ્યા છે? હાલ ને હાલ આવો.
હા, એક નંબર.
ક્યાં બનાવેલા ગોટા? તાર હું એમ તો કારીગર દેખના ગોટો.
શિવાજી ગોટા જાવ બનારા.
મસ્ત મસ્ત.
હવે કાળું સારા બને રાખો.
કાળુજી શવાદી.
હા
સવાદી તો બોલતાય નહીં તો.
આ તો ઉભી ખાવા હેડી દેવા છે.
એટલે પણ બોલતા નહીં. ફોન કર્યા તારા આયા એમને થોડી લુખવાડી આવી છે.
સારું પૈસા હાલતા દાદુ.
કીધું ને મેં તને શેક ને
ઓય
છે છે
શિવાજી ગોટા જાવ બનારા.
મન તો સારા લાગે, તમે સાચો છે, મેં ખાધું નથી.
જબર બન્યા હો, મેં સાખ્યા.
તો તમે લેટવા છો એમ કોણ શેર તો ખાઈ જાય એમ એમ.
કાળું
કાળુજી
હા, આવો આવો.
શવાદી
ઓવે કાળો દે એવું બેટું કાંઈ રહેતા નથી.
ઓય
ઉભર ચલ ગો ફોન કર્યો તેમ આયા નથી કઈ એમને માયા.
અમારે મારે
હારું તો પૈસા હાલ દુરા.
પૈસા અમે નથી કઈ લઈને આયા.
કીધું તું ને શેક ને શેક છે
છે તો તો હવે છે છે હવે આ ગોટા શાક તો નથી પરખા લે.
ચૂપ પેલ થઈને બેઠા તો. રામ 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 રામ
રામ રામ.
હા, રામ રામ.
રામ.
આમ એટલે પણ હાથ નહીં હારા.
ઉલાસે કરો કે બે હતા તમે.
તમ
બધાને દાડા થઈ જાય.
અલે ના થાય સાડા જબર એક નંબર ગોટા બનાયા સવાલજી.
એ તમે સવાદી, એ સવાદી સવાદી, પેલા તમે આવી ચા નોકરી કરતા હતી, આવા ગોટા બનાવો.
ઉલાને આથી કાઢ કરી કાઢ દીધું, પેટમાં દુખશે બધે. બોલો. ચાઇનાનો ગોટો છે.
ઓય મારો બેટો લાગે છે.
મને તો અડાડ તું બાજો ફરો.
સવાદી અમારી એ તો ઓર્ડર તમારે લેવો જ પડશે હો.
તાર હું પેલું ચાઇનાના ગોટા.
ચાઇનાના ગોટા બનાવવા અમારી આવો પડશે. કાલે મહેમાન આવે રા.
તમે આમ નામ કરો શું બનાવવા આવે?
મને ધોવા આવે છે.
ના ના આવે તો તમે તારી તો એવું નહીં રાખો.
તમે આ બેહો.
તમારો સારો.
એટલે ગોટા બાળી લાખે લાગતું તારો.
તમારો ચોપ કર્યો છે.
હે આ લેટો હશે ને લેટો એનો તો એનો તો વી હશે ગોટમ.
હારે પહેરીને
હે કે હોય
હવે આપડા ખારા છે ને એટલે પૈસા માજે એટલે ખાવાનું જ છે ને.
તો બધા હેડ કરવા જો.
હોય જ ને, ખાદ પણ એ પરખા રે
હા
આ તો ખાલી ખાલી ફોન કરીને હેડે આયા હા ને.
હા તો હા શું આયા?
એટલે પણ આ પાસે પૈસાનો કાંઈક વેચ કર દઉં ને કે આ દુકાનનો ભરશે ચિયો.
તમે ક્યાં છો ને?
કેટલા છે?
તમે ક્યાં છો?
શું
વધારે કેટલું શું
કાલે કેટલું છે તમે લેવા જતા?
હા, બધું છે અગિયારસો જેવું થયું છે.
ના હોય.
હા હા,
આટલા ગોટા હજારસો રૂપિયા નથી ખાવા.
આ તમે તેલ લે જો, તેલનો ભાવ
પરખા તો ખાતો ને ને કાંઈનો દીવ રહેશે પાછો.
હલવાયા હલવાયા જબર હલવાયા. પાવળી આડું નથી પાવળી એ દાવેર વાંધો.
એકલો ધમાડો આવે.
અલા એ આનું મગાડા ઉડાડે છે મને.
હરકે બેસ રામદી શેડા શું ઉડાડે? ખાવાનું શરૂ કરો તારે હવે. તો મોના છે
અલ્યા ઓના દે હાલ તાદો મારું દે.
તો મેલ પરો મેલ દી પરો. હે પરખાદી,
બોલો.
હવે હાલ ના ખાતા હોત ને કાંઈ દીવ દેશ તમને ખબર છે ને?
એ દીવરા છે પણ તેમાં દીવરે તા તમે બોલો.
અને આ કાળો તો લેટવો તને ખબર છે ને?
કાળુજી ઓલા ઓનો ઓનો ગોટા હાથમાં લીધા તો પણ બલ્યો એટલે મેલ્યો હોર રાખજો ને, ખાલી થઈ જાય બધું.
હા, આ ઈ તો મારા મારા ગોટા ઉપર જ નાખવા છે.
સવાદી કેટલી વાર છે?
હા ભાઈ સાહેબ પૂરા થવા આવ્યો.
આ પેટમાં વાંદડા બોલે, કાક કરો હવે.
વાંદરા કે ઘડી ખુઈ દો ગુદડું ઓઢીને, એટલે ઘણ લાશો બરો પણ ખાઈ ના આવો ઘરી.
કોઈ જાય ને તમે ફોન કર્યો તો કે તમે નતું કીધું કે
હા, તો ફોન કરો ને.
આપણે જોરાજીને તો ભૂલી ગયા. તેમ પડ્યો ઘરે ફોન કરી આડો હું ગોટા ઉતાર્યો છે ને કાળો ઓલા જોરાજી કહે છે મને તો કીધું નહીં.
એવું
સવાદી એ સવાદી રોરો રોરોદી એ લેટવા છે કાળું ના કોઈ.
હા બોલો. સાચી વાત પણ બોલાવા તો પડે. તમને બધાને ભડું બોલાવે નિયમ ના બોલાવે સારે સાર થાય
હા, તાર ઉભા રહો, ફોન કરું.
હારું તો બોલાવો એને ખોટું ના લાગે ને મન દુખ ના થાય. બોલાવો, હા બોલાવો.
એટલે
માર તો આમ કરી
તો સાહેબ
આ
આમ જવા દે.
તું હવે રહેવા જો.
ઉભા હું ફોન કર્યો.
હા સવાદી આવરો આવરો ભરો.
હા તોરો
તમે તો લોટો નહીં રાખતા તું
લોટો નહીં આ તો
કઈ તને નતો આલો ચમ?
એટલે પણ હું વાંઢો છું, કાળુજીની બાયડી હાલ્યો જ નહીં.
ઓહો
મારી બેટી છૂટો તું તપેલું છોડ્યું ને એટલે તમે તેવા ઘરે ઉભા રહો, કાળા જોરાજી ફોન કરતા.
બેસલો હવે આટલું ઘણું. ફોન કરો ફોન ઓલા ગૌરાદી ના આવે
ચો દાદા
કઈ ને સવાદી તો ઓલા હાથ ધોરા છો તો ફોન કરો તો ને એટલે.
હે કાળુદીન બાયડી લેટવી
હા વાત લેટ હોય તો કાળો દી લેટ હોય અહીંયાના છોકરે લેટ હોય છે.
અહીંયા છોકરો હા પેઢી લેટવી હશે એની એ પેઢી છે ને અંદર.
હા વાત એની એમ તો દીવી ચેવો છે એને બાયડી હું જોતો એક દાડો મન તો
કાળુજી આવે રહો,
અલ્યા
આથી પેટમાં દુખે.
કાળુજી જોરાજી આવે રા.
હું સાપ પીવા જા ને કાળું સાપ પાવે
હા
સાંભળ્યું ને
હા,
ઈ કે સાપ તમને થોડી પાવાનો હોય કે અમે થોડી તમે સારું કે કામ કરો છો કે તમે ઘરે આવીને બેઠા કે સાપ આવવા પર તરત એમ કરાયેલા જેમ જેમ કરો
કાળુજી ડીશું ખોટી લાયો.
જાવું જ નહીં એમ કરી.
કાળુજી દેતવા કરો ને ગોટા બધે ઓલા થઈ ગયા.
તમે જે તો કરો ને તેલ ઠરી ગયું.
એટલે કરક તાર તમે બેઠા વગર.
ભાત હું કરું તાર
હળી ગયો બગાડો.
અને ડીશો કેટલી લાયા?
તાય નહીં.
રામદેદી મોઘા ભાવની પાસે
હમ કાળુજી લાયા તાય નહીં, ચૂપચાપ બેસ.
ઓહો
બળ કરાય હાથનું લાબ લાબડા
હમણાં આ મોઢામાં કાલે
બેટો સવાદી અડધી રાતે હોંકવાનું ગયો તો શીખર શું છે આને અહીંયા થાય કે હાલ ને જાવું પડશે કોણ બેટા. સવાદી કેટલા બધા ભેગા થઈને બેઠા છે, કાળુદી, પરખોદી, પ્રેમ દીદી. હળૈયા રાતામાં શું છે, શું આદમી બેઠા થઈ
ચાલો.
સવાદી આવો.
જોરાજી
આ શું આદમી મીડ્યો કે આવું
આ તો ગોટા બનાવરો ચાઇનીઝ ગોટા દે હોય જ તો
તે અડધી રાતે અડધી રાતે આદમી છે.
દોરાદી એ દોરાદી આમ કઈ બેહો ઠામાં કરી.
હા સારું, બે તો દેખાડો.
જોરાજી કાળો દે
હા ઉતારો
ગોટા.
એ કાળો દે.
હા.
ઓલી મકા વર રાખ ને તો ઓલું ખાઈ
અલ્યા, પણ તમારે તો વદન કેટલું છે.
રામદી.
હા.
રામદી શું તાર નામ ભૂલી દઉં છું.
પ્રેમ.
પ્રેમ. આ ગોટા તો કેટલા હતા?
ખૂબ બધા હતા પછી કે ક્યાં જા.
આપણે બેન મોટા.
અલ્યા હું મારે તો અનસ ખાવો.
વસૂલ લે, વસૂલ લે, વસૂલ.
આપણે તોડી હેડવાનું થાય છે હવે.
આવ.
મારે તો અટકી રહ્યા, પાણી ચલાવે ને હવે હું અટક આવે છે.
બે ગોટા ખાઈને પડી હેડો.
અટક આવે ને પડે પાણી.
કાળો દે.
ના ના, થોડાક મારવાના.
વર રાખ દો.
હું આ રામજી મારવાનો. દોરા.
દોરા ગોટા ચા બન્યા?
દોરા.
દોરાજી.
દોરા દો. હું ખવડાવું, હું વીસ કરવી પડે.
ના ના. ના ના, પણ આટલો ખાવ ઘણો.
પરખા જેવા રહેવા જો તો આપણે મન ના રાખે તો આપણે શું કરવું?
તો હાથ
રેડી બન્યા પણ તમારા મોઢા દેવા કરી મિલ્યા.
વકડા કણ.
મેં તો ગોટો પડી ગયો.
ચા પણ ગોટા તો
શું વખોણે? પાળો કાસા કાસા છે ભલે સવા સવા હાદુ કાસા કાસા ગોટા બનાયા પાસા કે ચેવા છે શું?
કાદી લે તાર થોડા ખો પર બીજું શું?
કાળો દી, એ કાળો દી.
હા.
ખાવા ચાલુ હતી મારામાંથી.
ના ના, હવે ધાપી ગયા.
તમારા છોકરા હારું લઈ દાદુ.
ના ના.
અરે આપણે થોડી હાર લેતા દાદુ.
એ વાત સાંભળો.
પૈણ્યા નથી.
અમે આડા ના આવે, આપણે કમાઈને આડા પર.
હા, એ, એ.
શવાજી.
હે પરખા, આપણે હાલ ભાદરો ભમાવો નથી. રસ્તામાં દાતો તાર બે થોડો થોડી તોડી હેડી રેડી હારું તોડવું પડે.
એ લે પેમન ને ખવડાવ, ઉલાન ખવડાવ તું બચારો.
મારે તમે કહો.
શવાજી.
હા.
આ તો મને લાગે લેટવા લાગે રા.
તારા કાને
શા ક્યાં શા ક્યાં મેં?
તારી વાત હું ભીખ માંગતો થઈ ગયો.
હા.
હવે તો લાકડા કોત ભલે આણે બધું બગાડી મેલ્યું છું, શું ધૂળી
એ તો હું ગયા તો તમને.
એ પરખા.
આ સારું છે, લ્યો ખાવું.
પરખા, એ પરખા.
હા.
હવે આપણે એડવાન્સ થાય છે હો.
પૈસા લોન થતો નહીં ને અને રસ્તા ભમાવશે આપણે.
ઉલટ ભમાવાનો.
કાલે કાલે કાલે.
કાલ ભમાવો.
હા.
કાલ.
ગોટા સારા બન્યા હતા નહીં?
આપણે દેખ ને
મને ભમવાની વાતો કરેલા છે ઓલા દોરાદી કેદ ઉપર.
એ તો હું હમદા ઉપર અહીંયા.
હા, ને પણ મોટો છે.
આપણે ગોટાનો પ્રોગ્રામ રાહ આલ્યા માવાનો રાખો છે.
આપણે બી રાખવાના હાલ પેલું કોઈ.
આયન તો ને હાદવો.
રામદી.
હા, આપણે બી એકલા એકલા કરીને પેલા કરશું.
એ રામદી.
આ બધી બધી રમણ.
તું મને આ બોલ્યો છે ને
લે ખાતું.
એનું પરિણામ હું તને લઈશ લઈશ ને લઈશ. અને તું ખોડે ચલ લે, ખોડે ચલ હે.
એ વળસો ને વળસો ને.
એ રામદી અમદાજી પાહું.
અલ્યા માર્યો.
મારીશ પાહું, મારીશ પાહું.
એ એ વટશો ને વટશો ને.
રામદી.
એ વટાઈ
હવે આમાં તો અમે તઈ ભીખ માંગતા.
ડીશું ચમ ફોડે? ડીશું ચમ ફોડે? ડીશું.
વળસો ને હવે બે ગોટા મને ખબર બોલ્યા વટાવા બોલાયા હતા.
રા- એ જોરાદી.
ચાલુ થાળી રમણ.
એ જોરાદી, આજે મને ધમકી ચી વાલી ખબર? સોનું મોનું બેસ કરીને કે તોલ ભેગું પાડીશ તું.
અડધી રાત ના, હવે અત્યારે દગડો ના કરાય, ખાના મને વીરજો.
ગોટા ખાવા બોલાય તો હોય ને તો મૂડે મરી ગયો છે. પણ કાળુજી ને સવાદી તો
તમારી વાત સાચી, પણ આ છે ને રામદી બગાડ્યા છે કે ને પતુઈ.
એ રામજી તો બોલ્યા કરે ને એવું હેડ્યા કરે.
હેડ્યા ને, ઈને ચાલે હે પરખા.
હોવાના ઘરે
અમે ભમાવશો અત્યારે નહીં ભમાતા, પણ બધા ભમાવશે ભમાવશે.
પરખા.
તાથી તો બે ઘણો મોટો છું.
પરખા, એ પરખા, પરખા હવે રહેવા દે. બસ કાલી વાત.
ઝઘડો ના કરાય.
પરખા, એ પરખા.
મેં કરતો હું ના કરી.
પરખા હેડ દે, આપણે હવે નહીં સેટ થાય મહિને.
એટલે મારે તો કે વેટી પહેરાવી.
હેડ દી પરખા, હેડ દી પરખા.
કાલ તો પાકિસ્તાનમાં ડીશલીન ભીખ માંગવા પડશે માર તો.
સવારી એ સવારી.
આપણે બે જાવું પડી ગયું.
સવારી, હું આવરો, અમે આવરા બે.
એ ના ખુદાઈ
એટલે હવે ના આવતા.
હવે તું ઉલા તો વઢવાયા હતા અને એમ ને એમ તો આ બધું રમણ ભમણ કર્યું.
કે ખાવા
હવે આ કલાક ભરી બેન ભજન વગાડીને જતા રહે, બીજું શું કહું?
એને હાલ પેલા આપણે પેલા માવાનો પ્રોગ્રામ રાખા ને તો આપણે બી બી રાતના બની ખાવાનું, કોઈને કેવું નથી.
ઈ સારી વાત, પણ હીરા ચેવા માણસ તને ખબર છે?
હમ.
આપણી દોર રાખીને બેઠા છે કે અરે ચાર કાંક બનાવે.